ગાંધીના GUJARATમાં દારૂબંધી છે, પણ જમીની સ્તર ઉપર આ કાયદાનું કડક અમલીકરણ થતું નથી. દારૂ વેચનારા વેચે છે અને પીનારા તેનું સેવન કરે છે. એક સમયના નાના બુટલેગરો હાલમાં મોટું સામ્રાજ્ય ધરાવતા થઈ ગયા છે અને તે પાછળ કેટલાક ભ્રષ્ટ નેતાઓ, અધિકારીઓ અને પોલીસ તંત્રના કેટલાક ભ્રષ્ટ કર્મીઓનો હાથ હોય છે. આધુનિક સાધનો, ટેકનોલોજીથી સજ્જ પોલીસ દારૂબંધીના કડક કાયદાનું અમલીકરણ કરાવવામાં નિષ્ફળ રહી છે. મીડિયાઓમાં અહેવાલ પ્રસારિત થયા બાદ પોતાની આબરૂ બચાવવા પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી થતી હોય છે. VADODARA જિલ્લામાં વર્ષે દહાડે કરોડો રૂપિયાનો દારૂ પકડતી પોલીસ માથાભારે બુટલેગરો સામે ગુજસીટોકની કાર્યવાહી કરવામાં આંખ આડા કાન કરતી હોય છે. આર્થિક વ્યવહારોના ભાર નીચે દબાયેલા કેટલાક ભ્રષ્ટ વહીવટદારોના પીઠબળના કારણે માથાભારે બુટલેગર ઉપર ગુજસીટોકની કાર્યવાહી થતી ન હતી. જેમાં રતનપુરના બુટલેગર રાકેશ ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલનો પણ ગુનાહિત ભૂતકાળ છે. બુટલેગર પોલીસ ઉપર હુમલામાં સંડોવાયેલો હોવા છતાં તેની ઉપર અધિકારીઓની મીઠી નજર રહેતી હતી. વર્ષ 2014થી 20 નવેમ્બર 2024 દરમિયાન 24 જેટલા ગુનાનો ઇતિહાસ ધરાવતો લાલો ગુજસીટોકની રડાર બહાર હતો, ત્યારે પોલીસ હવે દોડતી થઈ હતી અને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધવા માટે જરૂરી કાગળિયા ભેગા કરવા સહિતની કાર્યવાહીમાં જોતરાઈ હતી. આખરે એસપી સુશીલ અગ્રવાલની સૂચનાથી એલસીબી પીઆઈ KR સિસોદિયાએ સરકાર તરફે વરણામા પોલીસ સ્ટેશને મંગળવારે રાત્રે ગુજસીટોકની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે રાકેશ ઉર્ફે લાલા, તેની પત્ની, પુત્ર, ભાઈ અને એક સાગરીત સામે the Gujarat Control of Terrorism and Organise Crime Act 2015ની કલમ 3(1)ની પેટા કલમ 2, કલમ 3(2), કલમ 3(4) અને કલમ 3(5) મુજબ ગુનો નોંધ્યો હતો. આ ગુનામાં રાકેશ ઉર્ફે લાલા સહિત પાંચની ધરપકડ પણ કરાઈ છે. ગુનાની તપાસ ડીવાયએસપી આકાશ પટેલને સોંપાઈ છે.
ગઈકાલે VADODARA ગ્રામ્ય જિલ્લાના વરણામા પોલીસ સ્ટેશનની અંદર એક ગુજસીટોક એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આ આતંકી પ્રવૃત્તિ અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ ખિલાફ યુઝ કરવાનું એક સ્પેશિયલ એક્ટ છે. તે એક્ટના અનુસંધાને રતનપુરનો રહેવાસી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ, એમના અને એમની સંગઠિત ગુનાહિત ટોળકી ઉપર આ ગુજસીટોક કલમ અને એક્ટ હેઠળનો ગુનો નોંધાયો છે. આ ગેંગ ઘણા ઘણા વર્ષોથી VADODARA ગ્રામ્યના એરિયાની અંદર એક્ટિવ હતી. એના સિવાય એમના અગેન્સ્ટની અંદર છોટાઉદેપુર, અમદાવાદ અને સુરત જિલ્લાની અંદર પણ ગુનાઓ નોંધાયા છે. મુખ્ય તૌર પર બુટલેગિંગની એક્ટિવિટીથી આર્થિક લાભ મેળવીને આ ગેંગની એક્ટિવિટી હતી અને એની સાથે આપણા વિસ્તારના લોકો ઉપર ધાક ધમકી આપવાનું, કોઈ એમના અગેન્સ્ટમાં બાતમી આપે તો એમના ઉપર અસોલ્ટ કરવાનું અને પોલીસના ઉપર પણ અસોલ્ટ કરવાના કેસીસ આ ગેંગ ઉપર રજિસ્ટર્ડ છે. ગયા 10 વર્ષની અંદર ટોટલ 33 જેટલા એફઆઈઆર આ ગેંગના વિભિન્ન સભ્યો ઉપર રજીસ્ટર થયા છે, જેની અંદર મુખ્ય આરોપી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ ઉપર 31 એફઆઈઆર છે, હિતેશ ઉર્ફે પપ્પુ ઉપર 12 એફઆઈઆર છે, રાકેશનો દીકરો સચિન રાકેશ જયસ્વાલ ઉપર 5 એફઆઈઆર છે અને સીમાબેન રાકેશ જયસ્વાલ ઉપર 7 અને ગેંગનું જો સભ્ય છે રાજેશ ઉર્ફે ખન્ના બારિયા ઉપર ટોટલ 3 એફઆઈઆર છે. આ ટોટલ ઇન્ડિવિજ્યુઅલ એફઆઈઆર સિવાય ટોટલ ગેંગની ઉપર 33 જેટલી એફઆઈઆર છે અને આ સિવાય આ પાંચમાંથી ગેંગના ચાર સભ્યો ટોટલ પાંચ વખત જુદી જુદી વખત પાસાના એક્ટ હેઠળ પણ જેલની અંદર રહીને આવી ચૂક્યા છે. આ ગેંગના તમામ આરોપી, પાંચે પાંચ આરોપીની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી ચૂકી છે. આ તપાસની ઇન્વેસ્ટિગેશન ડીવાયએસપી ડભોઈ લીડ કરી રહ્યા છે અને તેના માટે એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ, જેની અંદર ટોટલ 17 જેટલા સભ્યો છે, PI, PSI, ASI, head constable અને પોલીસ કોન્સ્ટેબલના જુદા જુદા રેન્કના સભ્યો બનાવીને એક એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું છે. હાલ આ ગુના બાબતની અંદર આરોપીઓની રિમાન્ડની પ્રોસેસ પોલીસ ચાલુ કરી રહી છે. 30 દિવસના રિમાન્ડ અમે જજ સાહેબથી માંગણી કરી છે. એ સિવાય તમામ વિગતો બાબતમાં એસઆઈટી જો છે પોતાની ઇન્વેસ્ટિગેશન સ્ટાર્ટ કરી ચૂકી છે અને અમારું મોટાભાગનું ફોકસ આ ગેંગના મોડલસ ઓપરેન્ડી, આ ગેંગના બીજા સાગીરદો જો એમની સાથે ઇન્વોલ્વ છે, આ તમામ બુટલેગિંગની જો સપ્લાય ચેન છે એની અંદર કોણ કોણ લોકો જોડાયેલા છે અને ખાસ કરીને આ ગેંગ દ્વારા વસાવેલી મિલકત, એ લોકો દ્વારા કેટલી પ્રોપર્ટીની વસાવટ કરવામાં આવી છે તે બાબતની ઇન્ક્વાયરી હાલ ચાલુ છે. તો અત્યારે જો છે, जो शुरुआत होती है वो उसके सर से होती है. तो जो मुख्य आरोपी है, जो जो मुख्य आरोपी इस गैंग का संचालन करते हैं, वो सारे मुख्य आरोपी इस एक्ट के अंदर ले लिए गए हैं, क्योंकि कारण ये है कि अगर મુખ્ય લીડર જેલ કે અંદર જશે તો એના પછી એના પાછળના લોકો પછી કમાન ના સંભાળી લે, તે બાબતનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવશે. તો અત્યારે આ જો પાંચ લોકો છે તે મુખ્યત્વે આ આખી ગેંગનું સંચાલન કરતા હતા. એ પાંચમાંથી ચાર લોકો તો એક જ પરિવારના છે અને પાંચમું જો માણસ છે તે એમનું વિશેષ કરીને રાઈટ હેન્ડ જેવી રીતે માણી શકાય છે. તો તમામ આરોપીઓની અમારા દ્વારા ધરપકડ પણ કરવામાં આવી છે અને આગળની પણ તપાસની અંદર જેટલા નામો ખુલશે અમે એ બધાને અરેસ્ટ. બૂટલેગરો સિવાય તમામ જાતની ગુનાખોરી, ગુંડાગર્દી, લોકોને ધાક ધમકી આપવાનું, હેરાન પરેશાન કરવાનું, તો અમારું એના ઉપર કેવાયસી તરીકે નો your ક્રિમિનલનું ડેટાબેઝ રેડી છે અને અમે બધાની ઉપર માહિતી પણ કલેક્ટ કરીએ છીએ અને અમારા કેવાયસી પ્રમાણે અમે તમામ વિસ્તારની અંદર ગુંડાખોરી ઓછી થાય, ગુનેગારી ઓછી થાય અને ગુનેગારોને GUJARAT માં રહેવાનું મુશ્કેલ થાય, કાયદાની જો જોગવાઈ છે એમનું પાઠ કાયદાનું એ લોકોએ પઢાવવામાં આવે એવી રીતેની તમામ તૈયારી અમારી અને અમારી ટીમની અંદર રહેશે. અને માનનીય હોમ મિનિસ્ટર, ગૃહ રાજ્યમંત્રી સાહેબ અને રેન્જ આઈજી સાહેબના માર્ગદર્શન હેઠળ VADODARA ગ્રામ્યની ટીમ આ આખા વિસ્તારની અંદર આપની પોલીસિંગની કાર્યવાહી તટસ્થ રીતથી કરી શકાય તે માટે કાર્યરત છે. हाँ, तो शुरुआत हमने कर दी है और Well begun is half victory. શરૂઆત अच्छी है એન્ડ મારી ટીમ દ્વારા બહુ ટૂંકા સમયની અંદર મહેનત કરીને આખું કાગળોની કાર્યવાહી પણ કરવામાં આવી છે, તો I congratulate the entire team also. અને આગળ પણ અમારી કાર્યવાહી ચાલુમાં છે અને like I said, know your criminal જો હૈ, હમારી પૂરી કી પૂરા એક્ટિવિટીઝ ઓનગોઈંગ. અને બીજા પણ કોઈ ગુનેગાર છે જો લોકોને હેરાન કરે છે, મારી પ્રજાને તકલીફ આપે છે, તે તમામ ગુનેગારો ઉપર, આરોપીઓ ઉપર પોલીસની ચાંપતી નજર છે અને એ લોકોની ગતિવિધિ ઉપર અંકુશ લગાવવા માટે અમે લોકો કટિબદ્ધ છીએ. ઘણા બધા એવા એક્ઝામ્પલ્સ છે. ગુજસીટોકનું એક્ટ જો છે તે એક સંગઠિત ગેંગ ઉપર દાખલ થાય છે અને સંગઠિત ગેંગના જેટલા પણ મેમ્બર્સ હોય છે, જેમના ખિલાફ ભૂતકાળમાં જુદા જુદા એફઆઈઆર થઈ ચૂક્યા છે કે હાલે પણ એ continuing unlawful activity section 2C મુજબ અગર કોઈ ગેંગનો સભ્ય હાલ એક્ટિવ હોય તો એના ઉપર આ ગુનો રજિસ્ટર થાય છે. અત્યાર સુધી આ પ્રાથમિક આરોપીઓની લિસ્ટ છે. બીજા પણ તપાસની અંદર અમે અગર બીજા એ ગેંગના સભ્યો મળશે, જો કે એકાકી કે સંયુક્ત રીતે, either singly or jointly for the purposes of furthering their intentions, આની અંદર ઇન્વોલ્વ હશે, તો અમે એમના ઉપર પણ વધારા નામ ઉમેરા કરાવીને.